લિંબાયતમાં લિસ્ટેડ બુટલેગરની હત્યાનો મામલો સામે આવ્યો છે. બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. હત્યા કેસમાં કરાયેલા આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી. લિંબાયત પોલીસે જાહેરમાં વરઘોડો કાઢી પાઠ ભણાવ્યો. ગતરોજ બપોરે સરા જાહેર સુદામ પાટીલની હત્યા કરવામાં આવી. મોપેડ પર જઈ રહેલા સુદામ પાટીલની આંતરી હત્યા કરવામાં આવી. ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી હત્યાની ઘટનાને અંજામ અપાયો હતો. લિંબાયત સ્થિત સંજયનગર સર્કલ પાસે હત્યાની ઘટના બની હતી. હત્યાની ઘટનાને લઈ પોલીસની જુદી જુદી ટીમો દ્વારા કામે લાગીને પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો. માત્ર રૂપિયાની લેતી દેતી મામલે હત્યા કરવામાં આવી. હત્યા પાછળનું કારણ રૂપિયાની લેતી દેતી સામે આવ્યું અને લિંબાયત પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે.
આ લોકોને ખાલી અમને એટલું પૂછવાનું છે કે એની ભૂલ શું હતી?
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલની બાજુમાં મરણ જનાર સુદામ હીરામણભાઈ પાટીલ નાઓનું બે આરોપીઓએ મર્ડર કરેલું હતું, જે અનુસંધાને આજરોજ બંને આરોપીઓને ગુનાવાળી જગ્યાએ લાવી તેમનું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. તેમજ મહેરબાન નાયબ નાયબ ચીફ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવી સાહેબ અને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોઈ પણ આરોપી છે તે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. તે અનુસંધાને કડકમાં કડક આરોપીઓને સંદેશ આપવામાં આવે છે, જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. મર્ડર કરવાનું કારણ એવું હતું કે આરોપી રાજેશ ભદાણે નાઓની બેન સાથે મરણ જનારના આડા સંબંધ હતા. એ તો એનો અંગત રાગદ્વેષ હતો જ તે, પરંતુ પંદર દિવસ પહેલા આ લોકોને ફરીથી કંઈક મારામારી અને ઝઘડા ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને તેણે મનમાં રાખી તેની અદાવત રાખી અને આ જગ્યાએ તેનું મર્ડર કરેલું હતું. આરોપીઓમાંથી એક રાજેશ ભદાણે છે, તેઓનો બે હજાર અઢારમાં ત્રણસો સાતનો ગુનોનો આરોપી છે, બીજાનો ગુનાહિત ઇતિહાસ નથી.
જી સર.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિનોદ પાટીલ જે ફરિયાદી છે, એમને જાણ થયેલી કે પોતાના કાકા સુદામ એની ઉપર બે માણસોએ હુમલો કરેલો છે. જે સંદર્ભે એને જગ્યા ઉપર જોતા એના કાકા છે સુદામ, એ સુદામ પાટીલ એ ગંભીર હાલતમાં ત્યાં ફસડાયેલા હતા, જેઓને તાત્કાલિક સારવાર માટે લઈ જતા ત્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરેલ. જે સંદર્ભે ફરિયાદ આપતા લિંબાયત પોલીસ સ્ટેશને એક મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. જે સંદર્ભે તપાસ દરમિયાન રાજેશ ભદાણે અને બિપિન દેવરે આ બંને લોકોએ ભેગા મળી અને આ સુદામ પાટીલ ઉપર છરી વડે હુમલો કરેલો એવું તપાસમાં ખુલવા પામેલ છે. બંને આરોપીઓની લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવેલ છે અને આજે છે રાજેશ ભદાણે એ પોતે હીરા ઘસવાનું કામ કરે છે અને એનો જે સાળો છે સહતોહમતદાર બિપિન એ અગાઉ રિક્ષા ચલાવવાનું કામ કરતો હતો એવું જાણવા મળેલ છે. અને આ સુદામ પાટીલ છે એને મસ્જિદની પાસે એક સમોસાની લારી પણ હોવાનું હાલ જાણવા મળેલ છે. આ બનાવનું કારણ એવું છે કે જે રાજેશ છે એને એક મહિના પહેલાં કોઈ બાબતે સુદામ સાથે લારી ઉપર ઝઘડો થયેલો, જે દરમિયાન મારામારી થયેલી, જેની અંગત અદાવત રાખી અને એના શાળાને બોલાવી અને બે નક્કી કરી અને આની ઉપર હુમલો કરી અને એનું મોત નિપજાવેલ છે. આ જે આરોપી રાજેશ ભદાણે છે એના વિરુદ્ધ બે હજાર અઢારમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ જે તે વખતે કરવામાં આવેલ અને ત્યારે પણ એની ધરપકડ કરી અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક શરીર સંબંધી ગુનો તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. એ ગુનાના જે ફરિયાદી જે છે એ ફરિયાદીના દીકરા ધોરણ છમાં અભ્યાસ કરે છે અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ એ આપણે સ્કૂલમાંથી પાછા આવતા વખતે એ વિસ્તારમાંથી પસાર થતા હતા. તેમાં બે ત્રણ છોકરા એ વિસ્તારમાં હતા, એમણે એમને કંઈક અટકચાળો કર્યો અને એ બાબતમાં કંઈક માથાકૂટ થઈ, બોલાચાલી થઈ અને એ છોકરો હતો એ ગભરાઈ અને ત્યાંથી એના ઘરે આવી ગયો. ઘરે આવ્યા પછી એમના પેરેન્ટ્સને વાત કરી. એમના પેરેન્ટ્સને વાત કરી તો એમના પેરેન્ટ્સે વેરીફાઈ કરવા માટે જે તે જગ્યાએ બોલાચાલી થઈ હતી ત્યાં જઈ અને સીસીટીવી કેમેરા ચેક કરવા પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન જે બાળકો સાથે એટલે જે છોકરાઓ સાથે માથાકૂટ થયેલી હતી એના સગા સંબંધીઓએ આ જે જે દીકરો હતો, છોકરો હતો, એના પેરેન્ટ્સ સાથે માથાકૂટ કરવા માંડ્યા અને એમાંથી એક વ્યક્તિ પાસે છરી હતી અને છરીથી આ એમના પેરેન્ટ્સ ઉપર હુમલો કર્યો, જેના કારણે આ ફરિયાદીશ્રી ફરિયાદીશ્રી એટલે કે જે ધોરણ છમાં જે છોકરો ભણતો હતો એના ફાધર, એમને ડાબી આંખના નીચેના ભાગે ઈજા થઈ હતી, સામાન્ય ઈજા થયેલી હતી. જે સંબંધે ફરિયાદીશ્રીએ ત્રણ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો. આરોપીના પૂરા નામ અને સરનામા તપાસ દરમિયાન મળી, એફઆઈઆરમાં નહોતા, પણ ગુનાની તપાસ દરમિયાન આ ત્રણ આરોપીમાંથી બેના નામ ક્લિયર થયેલા છે. એમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને બીજો જે આરોપી જે છે એનું નામ છે સિદ્ધાર્થ નારાયણ ભામરે છે. એ એ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના મામા થાય છે, એટલે આ બંનેનું નામ ક્લિયર થયેલું છે અને ત્રીજા આરોપીનું નામ હજુ ક્લિયર થયેલું નથી. આ આરોપીની ઘરે તપાસ કરતા આ સિદ્ધાર્થ મળી આવેલો નથી અને એના સિવાય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ મળી આવેલો નથી. એટલે આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે.